ગીર સોમનાથ જિલ્લાને અડીને આવેલા રમણીય અને પ્રવાસન સ્થળ દીવમાં નગરપાલિકા ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં 13 વોર્ડ ધરાવતી દીવ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત કુલ 40 ઉમેદવારો મેદાને આવ્યા હતા, જેમાં 13 વોર્ડમાંથી 10 વોર્ડ પર કોંગ્રેસે વિજય મેળવી હતી, જ્યારે 3 બેઠકો પર ભાજપે જીત મત કરી હતી, જેથી કોંગી કાર્યકરો ગેલમાં આવ્યા હતા. તેમજ ભાજપની હાર પાછળ મહિલા મોરચા પ્રમુખ આરતી બહેને કોંગ્રેસે લોકોને ગુમરાહ કર્યાનો આક્ષેપ લગાડેલ હતો. તેમજ દીવમાં નેશનલ હાઈવે પર થયેલી દારૂબંધીના કારણે પણ ભાજપને ફટકો પડ્યો હોવાનું જણાવ્યું હતું. દીવ પાલિકા પ્રમુખે ભાજપે કરેલા આરોપોને પાયા વિહોણા ગણાવ્યા હતા. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ, Hello Saurashtra News.
એ તો અમને ખ્યાલ જ હતો. એકચ્યુઅલી તો અમે 13એ 13 સીટમાં અમે વિન થવાના હતા, પણ કંઈક પણ એના લીધે અમે લોકો 10 સીટ લાવ્યા છે. અને આ અમારી જીત તો છે જ, પણ આ પબ્લિકની જીત છે, સત્યની જીત છે.
અચ્છા, શું કારણ છે તમારી જીત પાછળ?
અમારી જીતનું પાછળ કારણ એ છે, આજે ઇલેક્શન ચાલુ થયું ત્યારે બીજેપીના નેતાઓ કહેતા હતા કે ભ્રષ્ટાચાર ખૂબ થયો છે. આ મારી પબ્લિકે જવાબ આપી દીધો છે કે આ ખરેખર સત્યની જીત છે.
અચ્છા, બીજેપી આક્ષેપ લગાવી રહ્યું છે કે લોકોને ગુમરાહ કર્યા છે, મશીનોમાં ગોલમાલ કરી છે, તેવું બીજેપીના એક સભ્યએ કીધું છે. શું કહેશો?
આ બધી જૂની વાતો થઈ ગઈ. હવે આ બધી ઘસાયેલી કેસેટ છે. જ્યારે હારેલા માણસનું આવું બોલવું હરેક જગ્યાએ થયું છે.